ભૂરા, મજૂરી કરે કોઈ મેળાવે નહીં.
કાકા, એ તો કહું, તારે મજૂરી કરી અત્યારે તો કોઈ મેલ આવતો જ નહીં.
એવું વિચાર કે બેઠા બેઠા કમાવાનું હોય ને એવું.
બેઠો બેઠો તો
યાર મજૂરી કર્યા તો યાર આખો દાડી પૂરું જ નહીં થતું કોઈ.
કાકા, મારા બાજુ એક આઈડિયા છે, તો બનવું પડે હો એવું.
શું આઈડિયા? હું બનવાનું પણ
ભિખારી
ભિખારી બનાતું છે
શું ના બનાય કાકા?
મૂર્ખા.
કાકા, હું દાડાને ચેટલા કમો ખબર?
કેટલા ગમે એટલે હજાર પંદરસો વાત સાચી લે.
હજાર ના પંદરસો. ના, પેલા કોમ કરવા જો અઢીસો રૂપિયા દાડો ભરી આલી.
ના ભિખારી તો ના બનાવી લે હોય તું એવું.
શું ના બનાવે કાકા? હિંમત પૈસા કમાવાનું હોય તાર.
હા
હા,
પણ હું નહીં બનું ભિખારી હો.
તમારે બનવાનું તાન.
એટલે પણ મારે ચીતા બનવાનું લે ભિખારી. આ આ જોજે ભિખારી જેવો લાગુ તને?
એ તો બધું બધું હાથી લઈને આવ્યો કાકા તાકો.
હા શું સારું
હા, બધું લઈને જ આવ્યો. એ બધું શર્ટ ને બર્ટ બધું છે.
યાર, તું તો ફોરો ફોરો કબાડી લાગી લે.
તારા કાકા, હું કબાડી જ છું.
જોવા દેજે. ઓહો, હા પકડજે. આ તો ફાટેલું લે. એટલે ફાટેલું તો ના પહેરાય લે.
ફાટેલું તાર કોમ આવે. તાર ભિખારી તાન શું કોઈ હાથે ન લુગડે પહેરીને આવી?
તો આટલું બધું ફાટેલું
તાને પહેરાય કાકા, તને પૈસા કમાવે તો બધું પહેરવું પડે.
તો તું પહેર કે પણ હાર્યું.
તો હું એ પહેર્યું, પણ તમારે પહેરવું પડશે બાજુનું.
હા હવે તો તાન પણ કોઈક આવી જાય તો લે, કોકને ખબર પડી જાય તો મારશે લે.
કોઈ ના આવે. ના મારા કાકા, આપણે પૈસા કમાવાથી મતલબ.
પણ જાહો તો આપણે.
જાઓ તો કાકા, પેલા મંદિર વાળું ગાર્ડનમાં
હાર્યું. હા એટલે પણ એ તો વસ્તી કેટલી બધી હશે.
વસ્તી હશે, પણ તમારે કાકા નાટક કરવું પડશે. પણ હો, હું આરે લુગડે પહેર્યું, પણ તમારી કન છે નાટક કરવાનું ખબર?
શું નાટક? હા હા
તો ભય પડતો થાજો, હું સીડી સંભાળ દઉં. હું શું કહ્યું ખબર?
કેમ પડતો થયો?
મારા કાકાને કેન્સલ થયું.
કેન્સર છે મને લે,
પણ કાકા, પૈસા કમાવાનું બધું કરવું પડે.
પણ નહીં લે મને કેન્સર.
પણ કાકા, મને ખબર છે નહીં, પણ ઈવન તો ખબર, બધા પૈસા આલવા ઈવન ખબર.
હમ ના એને તો નહીં ખબર.
બસ તાન.
હા હવે તો સર તો પહેર તું યાર.
હા સર, તમે ઓઠા જઈને પહેરી.
મેં એવું તો નાટક કરી ગયું તો કોઈ આવતા તો જતો રહેલો ને. પણ પૈસા તો નહીં આવી તો પૂરા ધીબીડ્યો પાછો.
તારી હવે તો શું પ્લાન બનાવે રહ્યા? શર્ટ ને બર્ટ ને ભિખારી ભિખારી પહેરી છે. ઓહો, આ તો હડો મુએ જોવું ચેવા બની એવા તો. જા દે.
સર બદલી દેજે ફટાફટ હેડજે.
કાકા બદલું તો હું
ફટાફટ કાકા મોર થાય. જો હું કહું દરાન બે હજાર નો થાય.
પાંચ મિનિટ સાત આગલો પકડો. હા, બે હજાર તો આરામથી થઈ જાય.
વાત તો જલ્દી કરજે.
કાકા આયો તાકો શું લાગુ
વાર એ અસલ ભિખારી દેખો ને તું તો, પણ આ બાલ થોડા સીધા દેખાય.
કાકા?
આમ ફેદ કહું, આમ ફેદ.
એ કાકા હસતો કરો કે યાર, હું ફેંદુ તાકો શું લાગુ હવે?
હા ફેદી નો. હા હવે અસલ ભિખારી લાગી. આમ ફરી ઓ તારી જબ્બર કર્યું લે.
કાકા ઘેર બેઠો ખાલી હું. કાકા તમારી કજનજી તો પડી જાન કહો હેતરા ઓમ સમજ્યા?
એ એવું તો ના પડી રહ્યો લે.
કાકા પૈસા કમાવા પડે તો બધું કરવું પડે.
એટલે હું તો આમ ખાલી હું હોઈ જાય તું કહેજે એમાં કાકો બીમારી.
ના ના ના, આ જીભ બાર છે કરો એટલે કોકને લાગે કે હાચું બચારો નથી.
લે રે પડી રે.
કાકા બેહીએ છીએ આપણે પેલા.
હોય લ્યા પણ હોય તો વચ્ચે આવશે.
હા એટલે આવશે કાકા.
હા આટલે ભાઈ પેલો પગજ
હા હા, ના ના હોય બરાબર હોય આવશે. હા બેહો તમે તાર. હા
એ
શું લાગે કાકા?
મસ્ત લાગે.
એ હું શું કહેતો કાકા, તમે ઊંઘી દો કયો ઊંઘી જો તાના ભોય ઊંઘો ભોય.
હવે આવવું પડશે તો હોય હું જ હોય હોય હું
હા તમારે હા ઓય ના ઊંઘે કાકા, ભોય ઊંઘો તમે.
એટલે પણ હું ભાઈ મને હમણાં ઉચંગા વગર નહીં ફાવતું હું તો.
હા ઊંઘી જાઓ, ઊંઘી જાઓ. જીભ બાર કરી દો જીભ. જીભ કાકા એતરા જ ઊંઘો તમે તાર. હજુ કોઈ આવ્યું નહીં. એ કાકા એ કાકા કાકા દસ રૂપિયા મારા કાકાને કેન્સલ થયું.
એ કાકા કાકા પૈસા લો કાકા કાકા દસ રૂપિયા લો કાકા.
હાલ દો
તો બીમાર લાગ્યું.
કાકા
કાકા હાલો હાલો
એ લડો મત, લડો મત.
હાલો
દવા કરાવજે હારી.
હા હા
જુઓ તો દવાખાને જઈ લ્યા.
ભલે કાકા.
પૈસા મારા લેવાના તારો હિસાબ રાખતા આવડે ના કોઈ.
પણ કાકા શું કહું તમને, તમે ઊંઘી રહો, હું માજુ પૈસા તમે તો કેન્સલ નહીં થયું, તમે તો ઊભા થઈ જાઓ.
એટલે પણ પૈસા તો લઈ લઈ
આપણા ઉપર મંદિર ઉપર જઈએ. એ ભાઈ એ ભાઈ હાલો દસ રૂપિયા હાલો, મારા કાકાનું કેન્સલ.
કાકા કેન્સલ
હા હા હાલો એ કાકા એ ભાઈ એ એ એ એ રાતે મારો હાથ ઊંચો થઈ જાય એટલે કાકા. એ ભાઈ તું
એ છોડ કે છોડ.
લે કે જીભ તો બહાર કાઢો કાકા.
લે પણ હુરો હુરો દેખ લે.
હા એ ભાઈ, એ ભાઈ, ના ના આ મારા કાકાને કેન્સર.
કાકાને લાગે વધારે પેલું.
મારા કાકાએ ત્રણ દાડો કાઢી. કાકા ચાલ તો બીજા પાછી જીભ બહાર કાઢ દો.
ઓ તારી બાપ બેટો તો હાથર મજૂરી કરી, આ મજૂરી કરી એમ ને, ભીખ માગી. હાથ પગ હારા છે તો હોય ભીખ માગી મંદિર આગળ. પછી વાત ની
શું થયું લે કાકા?
મારા કાકાને કે છે એ દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા તો હાલો યાર.
દસ રૂપિયા મારા જોડે જ નહીં.
હાલો કે હાલો હાલો યાર, ફોન પે તો ના.
નહીં લે, આ ફોન પે ચલાવી નહીં ચલાવ તો મારે તો ફોન પે માં પૈસા છે, કેન્સલ થઈ ગયો.
હાલો કે હાલો, મારા કાકાને કેન્સલ એટલે. હા
એટલે પણ પેલા કાર્ડ કઢાય.
એક કાર્ડ કાઢ્યા વગર તમે આવજો દસ રૂપિયા
એટલે હું એમ કહું કે કાર્ડ કઢાય પણ દવાખાને જતા એમ ફ્રીમાં સેવા થાય. જા
તો મને ખબર હે, પણ તમે હાલો કે યાર દસ રૂપિયા તો હાલો.
તો નહીં લે, હું મારા કને જ નહીં. ફોન પે પડે તાર કને ફોન પે છે?
એમ કર ભાઈ, તું એ વખત આવી ઠીલ લઈને બે જાજે ભીખ માગવા
હું તને ભિખારી દેખાવું લે?
તો ભીખ જ છી તું. બે જા બે જા ભાઈ, લે લે બે જાજે.
ના, તું તાર બેસ. ના લઈ જાવ દવાખાને કીધું એમ.
હા હા લઈ જાઉં જો. બીજા મેં એક રૂપિયો નહીં બૂટ સૂટ પહેરીને આયા જો કારે
કયો હતો એ મૂર્ખો? હા, તો તું તો એવો ને એવો તો લઈને હેડ્યો આવી.
એ ખબર હું લઈ હેડ્યો તો કાકા એ આવી હાથી હાથ.
માગી લે કે ના, હજી હેડતા જ નહીં. કોમ કરું અને એક મોટી બધી નોટ હવરાઈ દઉં, પછી હેડી કઈ એની વાત ચીડી જાત.
એ કાકા આવ્યો, મારા કાકા કેન્સલ કેન્સલ કે એટલે હાલો
શું થયું? હા, કેન્સલ? શું કેન્સલ? હા,
કા મારો તો કેન્સલ એટલે.
એવું તો આરા દવાખાને લઈ જાજો.
હા હા હા
શું કીધું? અસલી સા
કાકા સારું થાય તમારું. ઓ મારા કાકા દવા થઈ જાય.
હારું, પણ હું કહું અંડા અંડા કોણ આરા દવાખાને લઈ જાજે. શું કીધું કાકા? આ જીપ કેમ બહાર નીકળી?
મારા કાકાની જીભ બળી ગઈ એટલે
અરે
બીજી હાલ તો કે આવી હાલો.
હા, એવું કહું. હા, એક કાલી એક નહીં દેખાતી તને?
આભાર કાકા. કાકા હેડો
આવત કેમ થઈ ગયો, ઘેર જાવું હું.
પકડો, હારી તો પકડો.
હાય રાખો, પૈસા લાય તું, પૈસા લાય.
મારાજી તો કાકા હાલી તો કરો પેલી નોટ.
હા, આપણે હિસાબ કરીએ આપણે આગળ. પૈસા લઈ આગળ જે હિસાબ કરીએ આપણે. હાલ હેડ કે મોડું થઈ ગયું, કોઈક ભાલજા
ઉભા તો કાકા જલ્દી. હા
આ તારી તો જોઈશી ચોઈ રહ્યા. જો જાવ આજ તો પાછળ પાછળ જવું. પાંચસો ની નોટ ના બધા પૈસા લીધા ને એ બધા લઈ લેવાય. જાવ જો જો જાવું ચેડી ચેડી જાવું.
આવું શું કાકા?
ભાલી જાતો હમણાં ભલા થાય.
લે કાકા પણ આવું શું તમારા લીધે મારા પગે લગાડ્યું તમે. દોડાવા આમ દોડાવા.
આપણે હિસાબ કરીએ અને બે જણા અડધા અડધા. પણ તાર તો મારા ખાના જવા એટલે તારા હું રાખ્યું,
કાકા હા
ભાગ નહીં પડે આપણે. જે હોય લઈને ઘેર ખાવા બાવા બનાવીએ. મોટો મોટો મેં લઈ યાર તો ખાવા.
ઈડો ઈડો થયો.
આ તો મોટું મેં ખાવા લાવવું હો. ખાય બધા પણ જાઓ બે જણા. કાલા કાલા આટલા એક કોઈ ભાવાના જો વસ્તુ એ દેખાતી વસ્તુ કેટલી હતી
કાકા ભરો કે તો ભરો કાકા, પોચીસ કાકા શર્ટ પહેરી દઉં હું.
કે બધા ખાવા સર બદલાય
કેટલા થયા કાકા પૈસા જોજો?
લ્યા બે હજાર થયા યાર તો.
બે હજાર જ.
હા
પણ કાકા આપણે કોમી ગયા હતા એટલે ભાડો જ કદી
ના કોમ જ તો આટલા ના ભાવ
ના ના કાકા.
ખબર.
હા
કાલ તો વહેલા આપણે આવી જાઓ, બરોબર?
હા હા કાકા દાગજો.
આ થોડા મોડા આવ્યા હતા ને આપણે. કાલ તો વહેલા આવી જાઓ એટલે ત્રણ હજાર પાંત્રીસો તો ધંધો થઈ જાય આપણો.
પણ કાકા આ બપોર પછી આયા તો આટલા બધા પૈસા થયા એના સીડી જોઈ જજો.
હા બે હજાર રૂપિયા આવ્યા, બરોબર? જો
દડાના વધારે કાકા છ હજાર જેવું તો આપણે કમાવો.
બે હજાર. હા તો વહેલા આવવું પડે તાણે.
એ હવે વહેલા પાંચ વાગે ઉઠીને આવવાનું રૂ હવે તો
હા પાંચ વાગે ઉઠીને આવવું પડે. કેટલું વહેલું? શું છે લે ભાઈ,
બસ પૈસા લાય, પૈસા લાય,
પૈસા તો અમારા આવી લ્યા. ભાઈ અમારા પૈસા આવી.
પૈસા લાય, પૈસા લાય,
ભાઈ તમે તો આલ્યા તો યાર.
મારા આવ્યા તો.
લે પૈસા લાય તું.
શું થયું પણ?
બધા શું કેન્સર? હા, કેન્સર થયું તને? હા,
એ તો થયું તું કેન્સલ, દવાખાને જતા.
શું હતું તારા? હજુ સર તો ગયું. ઓ તારી
આ તો નહીં પેસા ને
પેસા ને હવે ભીખ માગવા નહીં પેસા નહીં નહીં પેસા.
તો એનો કોમ મારો છોકરાને
તમારો છોકરો? હા, એટલે તમને શરમ ના શરમ?
વાહ શેની શરમ?
એટલે બા બેઠો એટલે ભિખારી માગો, ભીખ માગો. એટલે તમે
પણ મારા કાકા કેન્સર.
ચી શાંતિ કેન્સર?
એ તો દવા કરાવવા પૈસા કોઈ હાલતું નહીં એટલે
હું આ બધું અભરતો તો અભરતો તો બધું હોય.
શું ભલે તા
આ રી બોર્ડર. શું વાત હતી
હું હતું?
કે કાકા આવું આવું છે, ગાટ લાયકી લાયો,
પણ
પ્લાન બનાવ્યો, નોમ બનાવ્યો, પછી શર્ટ બટ લાવ્યો છું, એ બધું કોણ કહેતું તું? હા,
હા અરે કહેતો તો હતો
આ શું શું આ? અરે તમને શરમ નહીં આવતી?
મારો મત તમે આવો તો શેની શરમ?
લે પણ શરમ નહીં આવતી હું કહું.
એમાં ધંધો કરતા હતા અમે તો
અરે બાપ બેઠો છે, તમે ભિખારી માગો, એટલે ભીખ માગો લે. હા,
માજે ધાન ખાવું તો કોક તો કરવું પડે કે.
હાથ પગ સી લે, ધંધો કરો.
આ ધંધો તો કરતા હતા અમે.
કેન્સલ થયું તું
આ ધંધો કરો.
તાના
હા,
એ તો કેન્સલ થયું તું દવાખાને પણ
એટલે કાકા પણ તમારી આટલી ઉંમરથી તમારે શરમ નહીં આવતી? અને તમારા આવા સંસ્કાર? હા, એટલે આ છોકરાને ભણવા મેકળવા આવડી ઉંમર આવડી ઉંમરે અને તમે આચાર કોમ કરાવો.
જો કામ કરતા હતા અમે તો.
આ ભીખું માગતું તું?
એ ભાઈ એ બા મારા ઘરનું તમારે શું લેવા દે?
હા, શું માગતું તું?
અમે બે બાબી ગમે તે કરીએ.
એટલે પણ આખા આવું ના હોય
તમે ખવડાવવા આવો તાર
એ પણ ખાવા માટે અમે ગમે તે કરીએ.
આવડી ઉંમરે. એટલે એટલે પણ ભણવા મેકલવાય.
તમે કોણ?
તો પૈસા માટે
હવે હવે બધું સિક્યુરિટી કોઈ સિક્યુરિટી બધું હું સંભાળું કાકા.
તમે શું લેવા દે? અમે અમારા ઘર માટે ગમે તે કરીએ, ભીખ માં ગમે તે કરીએ. શેના શીશોટી?
એટલે સિક્યુરિટી ના લે, સિક્યુરિટી આપણે ને સંભાળતા.
હા
કાકા સિક્યુરિટી એટલે બધું સંભાળી રહ્યા.
હા વાહ, પણ હું કહું આટલી ઉંમરે ના હારું.
વોચમેન કોકા તાણા. હમ પણ તમે વોચમેન નહીં કરો, અમે ભિખારી ગમે તે કરીએ. એ પણ હું છે
કહું એ કરતા નહીં, ઉપરથી આવી ભીખ માગવાની લે.
પણ તમે ચોકીદાર હોય તો ચોકીદારી કરો. અમાર હું અમારું કોઈ વચ્ચે પડો ખાલી ખોટા ખાવા માટે કમાઈએ કોઈ કોઈ થોડા અમે કોઈ એમની
તાન અમે મારા કોમ નતા કરતા.
બારો
માજીએ છીએ. લાવ પૈસા લાવ,
પૈસા ના
શું કરીએ રે?
કને ફોન કરો?
એ આવશે, એ જાળી વાળી ગાડી લઈને જાહન તારા તમને ફોન જ પડશે એમ ને.
હમ જાય હોય ગાડી.
એ કાકા પોલીસ કોઈ પોલીસ પોલીસ પોલીસ
એ પોલીસનું કોઈ બોલાવ પણ યાર.
હું મારું કોણ, મારી ફરજ નિભાવું હું.
ના આપણે એવું નહીં કહું, પણ અમે કોઈ ચોરી કરતા હતા યાર?
ના ના ભાઈ
જે વાત કરો
એટલે પણ આયતા ના હોય આવડી ઉંમરે છોકરાને ભણવા મેકલવાય.
મોકલજો પણ હેડો હવે અમે ફોન ના કરતા એટલે તું કાલથી હવે નવા આઈડિયા છે કે પછી લઈ લઈને આવી રહ્યા પેલા પડ્યા તો એ મૂકે હેડ ઘેર.
આ પૈસા હાલ દો.
અને આ બીજી વાર હોય આયા આયા બીજી વાર આવતા ના આવે.
સારું
તો પૈસા તો હાલ દો ઉપર.
ખેતી તું ને મોય હરિયા ગણાય એમનો હેડ.
હેડવાથી હમણાં હેડ.
એક તો પાણી પડશે ઓમ હેડો.
આવા નવા ચોથી હેડે આવી બસ. તો કોઈ તો બાપ કોક છોકરા સારા સંસ્કાર આલે, ભણવા મેકલા. આ તો ભિખારીમાં આગળ ચોર ચોર ચોરી કરા આવી કણ શું જાઓ જો કલે આપા કરી રે આવડી ઉંમરે ખબર બબર પડે ને.